ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. સર્વ પિતૃ અમાવસ્યા કથા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ પિતૃદેવાય નમઃ. મિત્રો, આજે આપણે સર્વ પિતૃ અમાવસ્યાની મહાન કથા સાંભળવા જઈ રહ્યા છીએ. માટે આ કથા ધ્યાનથી સાંભળજો, પિતૃઓના આશીર્વાદ જરૂર મળશે. પ્રાચીન કાળની વાત છે. પિતૃપક્ષના દિવસોમાં એક જિજ્ઞાસુ બ્રાહ્મણના મનમાં અનેક પ્રશ્ન ઉઠ્યા કે અંતે પિતૃપક્ષનું શું મહત્વ છે? શ્રાદ્ધ અને તર્પણ કેમ કરવામાં આવે છે? પૂર્વજોની આત્માની શાંતિ માટે આ કર્મકાંડ કરવા કેમ જરૂરી છે? આ પ્રશ્નના ઉત્તર મેળવવા માટે એ બ્રાહ્મણ ધ્યાનમાં બેસીને ધર્મરાજા એટલે કે યમદેવનું આહ્વાન કરવા લાગ્યા. એ બ્રાહ્મણની જિજ્ઞાસા અને શ્રદ્ધા જોઈને યમરાજા પ્રગટ થયા. બ્રાહ્મણે આદરપૂર્વક યમરાજાને પ્રણામ કર્યા. વિનમ્ર સ્વરમાં પૂછ્યું, હે ધર્મરાજા, કૃપા કરી કહો કે આ પિતૃપક્ષનું આટલું મહત્વ કેમ છે? અમે પિતૃનું શ્રાદ્ધ અને તર્પણ કેમ કરીએ છીએ? શું વાસ્તવમાં આ ક્રિયાઓથી અમારા પૂર્વજોને શાંતિ મળે છે? યમરાજાએ ગંભીર પરંતુ કરુણામય અવાજે જવાબ આપ્યો, હે બ્રાહ્મણ, તે અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. પિતૃપક્ષ પૂર્વજોને સમર્પિત છે. જે સંતાન તેના પિતૃઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે, શ્રદ્ધા અને તર્પણ દ્વારા એમને તૃપ્તિ અને મુક્તિ પ્રદાન કરવામાં આવે છે. આના મહત્વને સારી રીતે સમજવા માટે હું તને એક પ્રાચીન કથા સંભળાવું છું, ધ્યાનપૂર્વક સાંભળો. આ કથા ગરુડ પુરાણમાં વર્ણન કરેલી છે અને પિતૃપક્ષના મહત્વને ઉજાગર કરે છે. જે પણ મનુષ્ય આ કથાને ધ્યાનપૂર્વક સાંભળે છે એના હું 32 અપરાધ માફ કરું છું. આવા મનુષ્યની ક્યારેય દુર્ગતિ નથી થતી. તેના પિતૃઓ પણ એનાથી સંતુષ્ટ થાય છે અને લાંબી આયુ અને ધન ધાન્ય પ્રદાન કરે છે. માટે હે બ્રાહ્મણ, તમે આ કથાને ધ્યાનથી સાંભળો. યમરાજા આટલું કહીને એ બ્રાહ્મણને એક પ્રાચીન ઘટના સંભળાવવા લાગ્યા. પ્રાચીન કાળમાં મધ્ય દેશમાં ધનશર્મા નામના એક પુણ્ય આત્મા બ્રાહ્મણ રહેતા હતા. એ સત્યનિષ્ઠ, સદાચારી અને વેદશાસ્ત્રના જાણીતા હતા.
એના સ્વભાવમાં પાપ એક કણ માત્ર, એક લેશ માત્ર પણ ન હતો. ભગવાન વિષ્ણુમાં તેમનું અતૂટ અતૂટ શ્રદ્ધા ભક્તિ હતી. ભગવાન વિષ્ણુમાં તેમને ખૂબ શ્રદ્ધા ભક્તિ હતી અને તે રોજ નિયમપૂર્વક પૂજા પાઠ કરતા. એક દિવસની વાત છે, શ્રાવણ માસની વર્ષા ઋતુ વીતી ગઈ હતી અને ભાદરવો માસ ચાલી રહ્યો હતો. ધન શર્મા શ્રાદ્ધ માટે જરૂરી કુશ, એટલે કે જે આપણે ડાભડું કહીએ છીએ એ, અને અન્ય સામગ્રી લેવા માટે પાસેના ગામમાં જાય છે અને બપોરનો સમય હતો અને વનમાં દૂર દૂર સુધી સુનકાર છવાયેલો હતો. એકદમ સુમસામ એ વન હતું, દૂર દૂર સુધી સુનકાર હતો. ઝાડના પાંદડાનો સરસરાહટનો અવાજ અને અમુક પક્ષીઓનો અવાજ સંભળાઈ રહ્યો હતો. ધન શર્મા મનમાં ને મનમાં મંત્રોનો જાપ કરતા કરતા નિર્ભય થઈને જંગલમાં આગળ વધતો હતો. ધન શર્મા વનમાં કુશ એટલે કે ડાબ ભેગા જ કરી રહ્યા હતા કે અચાનક તેની નજર એક અદ્ભુત પણ ભયાનક દ્રશ્ય ઉપર પડી. સામે થોડે દૂર એક વિશાળ વૃક્ષ નીચે ત્રણ આકૃતિ ઊભી હતી. પહેલા તો ધન શર્માને વિશ્વાસ ન થયો કે એ ત્રણેય માનવ આકૃતિ માનવ જેવા જ પ્રાણી હતા, પરંતુ તેનું સ્વરૂપ બહુ ભયંકર હતું. એ વાસ્તવમાં ત્રણ મહાપ્રેત હતા, જેનું રૂપ જોઈને સામાન્ય મનુષ્ય તો ડરના મારે બેભાન જ થઈ જાય. ધન શર્માએ તે પ્રેતને ધ્યાનથી જોયા અને એના વાળ વિખરાયેલા હતા, ઊભા થઈ ગયેલા હતા, માનો કે વર્ષોથી વાળ ઓળ્યા જ ન હોય. એની આંખો અગ્નિની જેમ લાલ ચોળ અંગારા જેવી ચમકી રહી હતી. દાંત કાળા અને લાંબા હતા. ત્રણેયના શરીર અત્યંત સુકાયેલા હાડ પિંજર જેવા હતા, અત્યંત દુબળા અને એ પીડામાં હોય, દુખી હોય એવું લાગી રહ્યું હતું. ધન શર્માએ આટલા ભયાનક પ્રાણીને પહેલા ક્યારેય જોયા ન હતા, પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે આટલા ભયંકર પ્રેતને જોઈને ધન શર્મા જરા પણ ડર્યો નહીં. એના મનમાં ભગવાનનો દ્રઢ વિશ્વાસ હતો. તેમણે હિંમત કરી અને આગળ વધીને એ પ્રેત સાથે વાત કરવાનું નક્કી કર્યું. ધન શર્મા ધીમે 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 પગલે આગળ એ પ્રેતની નજીક જાય છે. ત્રણેય પ્રેત પણ એને જુએ છે. પ્રેત એક ક્ષણ માટે તો અચરજ પામી ગયા કે એક સાધારણ માનવ નિર્ભય થઈને એની તરફ આવી રહ્યો છે. ધન શર્માએ પૂછ્યું કે તમે લોકો કોણ છો? તમારી આવી અવસ્થા કેવી રીતે થઈ? તમને આ ભયંકર યોની કેમ મળી છે? એવું તમે કયું કર્મ કર્યું છે? એક ક્ષણ તો ત્રણેય પ્રેત ચૂપ રહ્યા. ત્રણેયના ગળામાંથી ઘૂંઘવાયેલો ઘૂંટાયેલો અવાજ નીકળી રહ્યો હતો.
ધન શર્મા એનો પરિચય આપે છે કે હું એક બ્રાહ્મણ છું અને ભગવાન વિષ્ણુનો દાસ છું. હું તમને લોકોને જોઈને અત્યંત ચિંતામાં અને દુઃખી છું. હું ભયથી વ્યાકુળ અને દુઃખી છું, પણ સાથે દયાને પાત્ર પણ છું. મારી રક્ષા કરજો. તમે લોકો મારા પર કૃપા કરજો અને મારી રક્ષા કરશો તો ભગવાન તમારાથી પ્રસન્ન થશે અને તમારા બધાનું કલ્યાણ થશે. ભગવાન વિષ્ણુ બહુ દયાળુ છે. એ બ્રાહ્મણના હિતકારી છે. જે પણ ભક્તો પર દયા કરે છે તો ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને તેના પર કૃપા કરે છે. શ્રી હરિનો મહિમા અપરંપાર છે. એનો શ્યામ વર્ણ અળસીના ફૂલની જેમ નીલો વાદળી છે. એ પીતાંબર ધારણ કરે છે. એના નામ સાંભળવા માત્રથી, ભગવાન શ્રી હરિ વિષ્ણુના નામ સાંભળવા માત્રથી બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. એ અનાદિ અને અનંત છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરવાવાળા છે. અવિનાશી ભગવાન છે. તેમના નેત્ર કમળ સમાન સુંદર છે અને પ્રેત આત્માઓને પણ મોક્ષ પ્રદાન કરવાની ક્ષમતા રાખે છે. યમરાજે બ્રાહ્મણને કથા સંભળાવતા કહ્યું, હે બ્રાહ્મણ, જેવું જ ધન શર્માના મુખથી ભગવાન વિષ્ણુનું પવિત્ર નામ નીકળ્યું એવું જ એ પિચાસ રૂપી પ્રેતોના હૃદયમાં આશ્ચર્યજનક પરિવર્તન થવા લાગ્યું. અત્યાર સુધી ક્રોધ અને પીડાથી ભરેલા પ્રેત ધન શર્મા સામે ઊભા હતા. એ વિષ્ણુ નામના પ્રભાવથી તે સંતુષ્ટ થયા અને શાંત થવા લાગ્યા. તેના વિકરાળ ચહેરાના ભાવ બદલી ગયા. જે આંખો ક્રોધથી લાલ હતી તેમાં હવે કોમળતા છલકવા લાગી. જે હાડપિંજર જેવા શરીર દયાભાવથી વિહીન હતા એમાં હવે કરુણા અને ઉદારતાનો સંચાર થવા લાગ્યો. વાસુદેવ શ્રી હરિના નામ માત્રથી તેના હૃદય પવિત્ર થઈ ગયા. ધન શર્માના ભક્તિભર્યા વચનોએ પ્રેતો અભિભૂત થઈ ગયા. ધન શર્માના ભક્તિભર્યા વચનથી એ પ્રેતો ભાવ વિભોર થઈ ગયા. ધીરે ધીરે ત્રણેય પ્રેતના ચહેરા પર પ્રસન્નતા દેખાવા લાગી. એવું લાગતું હતું કે જાણે માનો એક ઠંડી હવા તપતી અગ્નિથી બળતી આત્માને ઉપર વહેવા લાગી હોય. પછી એ પ્રેત મનુષ્યની ભાષામાં બોલવા માટે ઉતાવળા થયા અને એમાંથી એક પ્રેત બોલ્યો કે હે વિપ્રવર, માત્ર તારા દર્શન માત્રથી અને ભગવાન શ્રી હરિનું નામ સાંભળવાથી અમારા હૃદયના ભાવ ક્ષણભરમાં બદલી ગયા છે. હમણાં થોડી વાર પહેલા અમે ક્રોધ વ્યથાથી ક્રોધ અને વ્યથાની અગ્નિમાં બળી રહ્યા હતા, પીડામાં બળી રહ્યા હતા, પરંતુ તારા આવતા જ અમારી અવસ્થા બદલાઈ ગઈ છે. હવે અમારી વૃત્તિમાં દયા જાગી ગઈ છે, મનમાં શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. એમાં કોઈ શક નથી કે કોઈ સાચા વૈષ્ણવ પુરુષના દર્શનથી, એના મિલનથી, એના મળવાથી બધા પાપોને દૂર ભગાડી દે છે, એના પાપ નષ્ટ કરે છે. તારા જેવા ભક્તનો સંગ જીવનમાં કલ્યાણકારી પરિવર્તન લાવે છે અને પાપના અંધકારને દૂર કરીને યશ અને પુણ્યનો પ્રકાશ ફેલાવે છે. ત્રણેય પ્રેતો એ ધન શર્માના પ્રત્યે આભાર વ્યક્ત કરીને માથું ઝુકાવ્યું. પછી એક પ્રેત બોલ્યું, હે બ્રાહ્મણ દેવ, તમે અમારા પ્રત્યે દયા દેખાડી છે, માટે અમે અમારો પરિચય તમારાથી છુપાવવા નથી માંગતા. અમારા આ ભયંકર રૂપ અને દુર્દશાનું કારણ જાણીને તમે સમજી શકશો કે અમારી પર કેવી વિપત્તિ આવી છે, અમારી કેમ દુર્ગતિ થઈ છે, અમે કોણ છીએ અને અમને આ પ્રેત યોની કેમ મળી છે એ સાંભળો. ધન શર્માએ ધ્યાનથી પ્રેત સામે જોયું અને માથું હલાવ્યું. ત્રણેય પ્રેત હવે એક પછી એક તેના જીવનની કહાની કહેવા લાગ્યા. પહેલો પ્રેત આગળ વધીને બોલ્યો, મારું નામ કૃતજ્ઞ છે, કેમ કે પૂર્વજન્મમાં હું બહુ મોટો કૃતજ્ઞ હતો. મેં મારા માતા પિતાનો પણ આદર નથી કર્યો, ક્યારે એના માટે શ્રાદ્ધ તર્પણ વિધિ નથી કર્યા. હું સદાય મારા પોતાનાઓનો ઉપકાર ભૂલતો રહ્યો, ગુરુજન અને મોટાઓનો આદર અનાદાર કરતો હતો, સન્માન નતો કરતો, અનાદાર અને અપમાન કરતો હતો. મારા આવા વ્યવહારથી, આચરણથી મારા પિતૃગણ મારાથી અસંતુષ્ટ રહેતા હતા, ક્રોધમાં રહેતા હતા. આ જ પાપોના ફળ સ્વરૂપે મૃત્યુ બાદ મને કઠોર દંડ મળ્યા અને અંતે આ પ્રેત યોનિમાં મારે ભટકવું પડ્યું. પછી બીજું પ્રેત કહે છે, એ એની વ્યથા સંભળાવે છે કે મારું નામ વિદેવત છે. પૂર્વજન્મમાં હું હરિહર હરિવીર નામનો રાજા હતો, પણ ઘોર અભિમાની અને નાસ્તિક હોવાના કારણે અધર્મ કરતો રહ્યો. ના દેવ પૂજન કર્યું, ના ગુરુ અને બ્રાહ્મણોનું સન્માન કર્યું. હું રોજ પૂજા પાઠ વિના ભોજન કરતો અને વિદ્વાનોની નિંદા કરતો હતો. મેં મારા પિતૃઓને પણ ક્યારેય યાદ નથી કર્યા, ના શ્રાદ્ધ તર્પણ કર્યા. આ પાપના કારણે નરકની યાતના મારે ભોગવી પડે છે અને અંતમાં પ્રેત યોનિમાં આવી પડ્યો. બીજા પ્રેતની વાત સાંભળીને ધન શર્માનું હૃદય કંપી ઉઠ્યું. તેણે જોયું કે વિદેવતની આંખોમાં પછતાવાના આંસુ આવી ગયા છે અને તેનું જર્જર શરીર ધ્રુજી ઉઠ્યું છે. તેના પાછળના જન્મની ભૂલોનો અહેસાસ તેને તડપાવી રહ્યો છે. ત્રીજો પ્રેત આગળ વધીને કહે છે કે હું અવૈષ્ણવ નામક પ્રેત છું. મારા પૂર્વ જન્મનું નામ ગૌતમ હતું અને હું એક નગરનો બ્રાહ્મણ હતો. દુર્ભાગ્યથી મેં પિતૃપક્ષમાં ક્યારેય કોઈ ધર્મ કર્મ નથી કર્યા. ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ના મેં સ્નાન કર્યું અને ના દાન કર્યા, ના હવન કર્યા કે ના પૂજા પાઠ કર્યા. મેં તો મારા પૂર્વજોનું તર્પણ પણ નથી કર્યું. આવી રીતે પિતૃને અવગણના કરી મેં આવી રીતે પિતૃને અવગણના અને બધા જ પુણ્ય મારા મેં નષ્ટ કરી દીધા પિતૃઓની અવગણના કરીને. એ ફળ સ્વરૂપે મર્યા બાદ મારી આત્મા આ પ્રેત યોનિમાં ભટકી રહી છે. ત્રણેય પ્રેતની કરુણામયી કથા સાંભળી ધર્મશર્માની આંખો ભરાઈ ગઈ. એક બાજુ ભયંકર રૂપવાળા આ પ્રેત ઊભા હતા, જેને જેને જોઈને કોઈ પણ વ્યક્તિ ડરી જાય, પરંતુ ધર્મશર્માના મનમાં તેના પ્રત્યે ભયની જગ્યાએ અપાર દયા ઉપજી. ધર્મશર્માએ જાણ્યું કે આ બધાને તેના પાપો અને વિશેષ રૂપથી તેના પૂર્વજોની અવગણના કરવાથી, એના અવગણના કરવાના કારણે તેને આવી યાતના ભોગવવી પડે છે, આવી દુર્ગતિ થઈ છે એમની. તે પ્રેતોએ તેમના પિતૃઓનો નિરાધાર કર્યો હતો. શ્રાદ્ધ તર્પણ જેવા પવિત્ર ફરજોથી મોં ફેરવી લીધું હતું. તેના પૂર્વજોની આત્મા અસંતુષ્ટ અને દુઃખી રહી, માટે મૃત્યુ બાદ તેમને પ્રેત યોનિમાં ભટકવું પડ્યું. થોડી વાર બાદ ચૂપ રહ્યા, બધા જ ચૂપ રહ્યા. વનમાં માત્ર પાંદડાનો સરસરાહટ અને દૂર દૂરથી પક્ષીઓનો અવાજ સંભળાઈ રહ્યો હતો. અંતે ધર્મ શર્માએ તેના આંસુ લૂછ્યા અને કહે છે કે તમારા લોકોની દારૂણ કથા સાંભળીને મારું હૃદય કંપી ઉઠ્યું છે. બહુ વેદના થઈ રહી છે મને મારા હૃદયમાં. આ જાણીને બહુ દુઃખ થાય છે કે ધર્મથી વિમુખ થઈને આત્માને કેટલી પીડા, કેટલા દુઃખ ભોગવવા પડે છે. તમે તમારા કષ્ટ અને પરિચય મને બતાવ્યા છે, તેના માટે હું કૃતજ્ઞ છું. હવે હું તમને એ પૂછું છું કે હું તમારા માટે શું સેવા કરી શકું છું? હું ભગવાન વિષ્ણુનો ભક્ત છું. જો મારા લાયક કોઈ સેવા હોય તો મને કૃપા કરીને કહો. લાગે છે ભગવાને જ મને તમારી સાથે ભેટ કરાવી છે, જેથી હું તમને દુઃખમાંથી બહાર કાઢી શકું, દુખિયારાના કંઈ સહાય કરી શકું. ધન શર્માના દયાભાવથી પ્રભાવિત થઈ ત્રણેય પ્રેત એકબીજા સામે જોવા લાગ્યા. પછી ત્રીજા પ્રેતે ગૌતમે આગળ હાથ જોડતા કહ્યું કે હે સદાશય બ્રાહ્મણ, તારો દયાળુ ભાવ, દયાળુ સ્વભાવ અમારા પ્રત્યે રાખવા માટે અને અમે તારા આભારી છીએ. સાચુંમાં અમે ઈચ્છીએ છીએ કે અમારો ઉદ્ધાર થાય, અમને આ પ્રેત યોનિમાંથી મુક્તિ મળે, આ યાતના દુઃખ પીડા ભર્યા જીવનથી અમને મુક્તિ મળી જાય. પરંતુ અમારા પાપ એટલા ભારે છે કે અમારા બળ પર અમે આનાથી છુટકારો નહીં મેળવી શકીએ.
થોડી વાર ઊભા રહીને પ્રેત ગૌતમે કહ્યું કે મારી પાસે એક ઉપાય છે, પણ એમાં તારી સહાયતાની જરૂર છે. સાંભળ, મારે એક પુત્ર છે. એ પૃથ્વીલોક પર હજી જીવતો છે. એ ધર્મશીલ છે અને તે શ્રાદ્ધના વિધિ વિધાનને જાણે છે. જો તેને અમારી આ દુર્દશા વિશે ખબર પડી જશે તો એ જરૂર અમારો ઉદ્ધાર કરવાનો પ્રયાસ કરશે. મારા એ પુત્રનું નામ ધર્મશર્મા છે. હે બ્રાહ્મણ, કૃપા કરી એની પાસે જા અને અમારી દશા, અમારી શું દુર્ગતિ થઈ છે એ એને કહેજે, સમજાવજે કે અમારા માટે શું કરવું જરૂરી છે. અમારા માટે આટલું કરી દે. પરોપકારનું ફળ તો યજ્ઞ, દાન અને તપથી પણ વધારે હોય છે. મને વિશ્વાસ છે કે મારો પુત્ર મારું તારણહાર બનશે, પરંતુ કોઈને તો એને જઈને બતાવવું જ પડશે ને કે તેના પિતૃની શું અવસ્થા છે, શું દશા છે. બ્રાહ્મણ, તમે વિદ્વાન છો, કૃપાળુ છો, દયાળુ છો, મારી વાત જરૂર માનશો અને મારું કામ પૂરું કરી દો. ધર્મશર્મા આ બધું ચૂપચાપ સાંભળી રહ્યા હતા. જેવા પ્રેત ગૌતમના મુખથી એના પુત્રનું નામ નીકળ્યું તો ધર્મશર્માનું હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું. તેણે પૂછ્યું કે શું તમારો પુત્ર ધર્મશર્મા જ છે? પ્રેત અવૈષ્ણવ બોલ્યો, હા, મારા પુત્રનું નામ આ જ છે. એ મારો એક લાડકો, એકનો એક પુત્ર છે. કદાચ એ મને ભૂલી ગયો છે અથવા તો એને ખબર જ નહીં હોય કે એના પિતાની આત્માની શું દુર્ગતિ થઈ છે, ભટકી રહી છે. ધર્મશર્માથી હવે રહેવાયું નહીં. એ ભાવ વિભોર થઈને પ્રેતના ચરણોમાં પડી ગયો અને રડતા રડતા કહે છે, પિતાજી, હું જ તમારો પુત્ર ધર્મશર્મા છું. હું એટલો અભાગ્યો છું કે હું તમને ઓળખી પણ ન શક્યો અને તમારી પીડા, તમારા કષ્ટને દૂર ન કરી શક્યો. પુત્ર થઈને પણ તમારા કોઈ કામમાં ન આવી શક્યો. આનાથી મોટું પાપ બીજું કોણ હોય? આનાથી મોટું પાપ બીજું કંઈ જ નથી. કૃપા કરી મને ક્ષમા કરી દો. આ સાંભળીને પ્રેત ગૌતમની આંખમાં પણ આંસુ આવી ગયા. એ વિસ્મિત અને આનંદ પામતા બોલ્યા, વત્સ, તું સાચુંમાં જ મારો પુત્ર છે. નક્કી ભગવાને તને અમારા મુક્તિનું સાધન બનાવીને અહીં મોકલ્યો છે. પછી ગૌતમે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, બેટા, હવે વિલાપ ના કર. બેટા, હવે વિલાપ ના કર. ભગવાનની કૃપાથી તારે અમારો ઉદ્ધાર કરવાનો છે. હું તને કહું એમ કરજે. હું તને કહું છું કે તારે શું કરવું જોઈએ. પ્રેત ગૌતમ કહે છે, વત્સ, પિતૃપક્ષની અમાસના દિવસે વિધિપૂર્વક શ્રાદ્ધ કરજે, શ્રાદ્ધ કર્મ કરજે, પવિત્ર નદીમાં સ્નાન કરજે અને સંકલ્પ લેજે. પછી અમારા નામથી પિંડદાન અને તિલાંજલિ અર્પણ કરજે. આદરપૂર્વક 10 બ્રાહ્મણને સ્વાદિષ્ટ ભોજન કરાવજે. વિશેષ રૂપથી મીઠી ખીરનો પ્રસાદ ખવડાવજે અને તેમને તૃપ્ત કરજે. અંતમાં શ્રાદ્ધપૂર્વક દાન દક્ષિણા આપજે.
સાત માટીના ઘડાને સ્વચ્છ જળથી ભરીને પિતૃના નામ પર દાન કરજે. આમ કરવાથી આપણી સાત પેઢી સુધી પિતૃગણ તૃપ્ત થઈને મુક્ત થશે. પોતાના સામર્થ્ય અનુસાર ગૌદાન, અન્નદાન તથા વસ્ત્રદાન વગેરે કરજે, જેનાથી તારું પુણ્ય વધશે અને અમારી મુક્તિનો માર્ગ ખુલશે. ધન શર્માએ માથું નમાવીને કહ્યું, પિતાજી, તમારી આજ્ઞા અનુસાર હું પૂરો પ્રયત્ન કરીશ. તમારી કૃપાથી જરૂર સફળતા મળશે મને. ધર્મ શર્માએ ત્રણેય પ્રેત તરફ કૃતજ્ઞતા કર્તવ્ય ભાવથી જોયું. એમણે હાથ જોડીને તેના પિતાને તથા બંને પ્રેતને પ્રણામ કર્યા અને દ્રઢતાપૂર્વક કહ્યું કે હું હમણાં જ જાઉં છું અને પૂરી તૈયારી કરું છું શ્રાદ્ધ વિધિ તર્પણની. આગળની અમાવસ્યા આવવાની જ છે. હું શ્રદ્ધા પૂર્વક બધું કામ કરીશ. હું શ્રાદ્ધ કરવામાં કોઈ કસર નહીં છોડું. તમે બધા તમારી કૃપા મારા પર બનાવી રાખજો અને તમે બધા મને આશીર્વાદ આપજો કે હું સફળ થાઉં. ધર્મશર્મા તરત જ તેના ઘરે આવી ગયો અને તે શ્રાદ્ધની બધી તૈયારી એને શરૂ કરી દીધી. નિશ્ચિત થયેલી તિથિ આવવા પર પિતૃપક્ષની અમાવસ્યાની શુભ સવારમાં પવિત્ર નદીમાં સ્નાન કરીને સૂર્યને અર્ઘ્ય અને પિતૃ માટે તિલાંજલિ અર્પણ કરી આવ્યો. પછી ઘરે વિધિ વિધાનથી શ્રાદ્ધ કર્મ કર્યા. ધન શર્માએ તેમના પિતા, દાદા વગેરે પિતૃ નિમિત્તે શ્રાદ્ધપૂર્વક પિંડદાન કર્યા અને જળ તર્પણ કર્યા. ત્યારબાદ આદરપૂર્વક ખીર સહિત પૌષ્ટિક સ્વાદિષ્ટ ભોજન કરાવ્યું. બ્રાહ્મણોને દક્ષિણા પ્રદાન કરી અને અંતમાં સાત માટીના ઘડા પાણીથી ભરીને પિતૃના નામથી દાન કર્યા. સાથે જરૂરી વસ્તુનું પણ દાન દક્ષિણા આપી. ધર્મ શર્માએ પૂરા ભાવથી પ્રાર્થના કરી કે તેના પિતૃગણ તૃપ્ત થાય અને તેમને મુક્તિ મળે. શ્રાદ્ધ કર્મ સંપન્ન થયા બાદ ધર્મ શર્માના મનમાં આશાની એક કિરણ જાગી કે એ પ્રેત આત્માને શાંતિ મળી જશે. એ જ દિવસે સંધ્યાકાળે એ ઘનઘોર જંગલમાં ફરી જાય છે. ઘનઘોર જંગલ તરફ નીકળી જાય છે, જ્યાં એની ભેટ મુલાકાત ત્રણ પ્રેત સાથે થઈ હતી. એ સમયે સંધ્યાકાળે ધનશર્મા ફરી એ જ સ્થાને પહોંચે છે. તેણે જોયું કે જે જૂના વૃક્ષ નીચે એ ત્રણ ભયાનક પ્રેત ઊભા હતા, ત્યાં હવે દિવ્ય પ્રકાશ ફેલાયેલો છે. એ પ્રેતના સ્થાન પર ત્રણ દિવ્ય પુરુષ ઊભા હતા. એના ચહેરા તેજસ્વી અને પ્રસન્ન હતા. શરીર પર ઉજળા રેશમી વસ્ત્ર હતા અને ગળામાં ફૂલોની માળા ઝૂલતી હતી. ધર્મ શર્મા તરત જ સમજી ગયો કે આ એ જ ત્રણ આત્મા છે, પણ એ પ્રેત યોનિના બંધનમાંથી મુક્ત થઈને દિવ્ય રૂપમાં પ્રગટ થઈ છે. ધર્મ શર્મા ભાવ વિભોર થઈને નજીક આવ્યો અને હાથ જોડીને ઊભો રહ્યો. બધાથી આગળ સ્વયં તેના પિતા ગૌતમ ઊભા હતા. તેનું રૂપ હવે અત્યંત શાંત અને સૌમ્ય હતું.
ગૌતમે, પ્રેત ગૌતમ જે હતા, એણે હવે પ્રેમપૂર્વક તેનો હાથ આગળ વધારીને તેના પુત્રના માથા ઉપર હાથ મૂકીને આશીષ આપ્યા. ધન શર્મા આનંદથી તેના ચરણોમાં પડી ગયો. ગૌતમે સ્નેહપૂર્વક એના પુત્રને ઉઠાવીને હૃદયથી લગાવ્યો. બંનેની આંખમાંથી ખુશીના આંસુ વહી રહ્યા હતા. ગૌતમે પ્રસન્ન થઈને કહ્યું કે પુત્ર ધર્મ શર્મા, તારી શ્રદ્ધા અને સેવાથી અમને બધાને મુક્તિ મળી ગઈ છે. હવે અમે પિતૃલોક જઈ રહ્યા છીએ. અમારા આશીર્વાદથી તું સદાય સુખી રહે છે, દીર્ઘાયુ થા અને યશસ્વી બને. બીજો અને ત્રીજો જે દિવ્ય પુરુષ, જે હરિહર અને સુદાસે હતા, તેણે પણ આભારપૂર્વક ધર્મશર્માને આશીર્વાદ આપ્યા. તેમણે સ્વીકાર કર્યું કે ધનશર્માના પુણ્યથી એને પણ પ્રેત યોનિમાંથી મુક્તિ મળી. બંનેએ તેને સુખ, સમૃદ્ધિ અને યશ પ્રાપ્તિના આશીષ આપ્યા. એટલામાં આકાશમાંથી એક અલૌકિક રથ નીચે ઉતર્યો, જે દિવ્ય પ્રકાશમય હતો. યમદૂતો અને વિષ્ણુદૂતો જેવા દિવ્ય સહાયક પ્રગટ થઈને એ મુક્ત આત્માનું સ્વાગત કરી રહ્યા હતા. ત્રણેય દિવ્ય આત્મા એ રથમાં સવાર થઈ ગઈ અને વિદાય લેતા વખતે ગૌતમે પ્રેમભરી દ્રષ્ટિથી તેના પુત્ર ધર્મશર્મા સામે જોયું અને હાથ હલાવીને આશીર્વાદ આપ્યા. ધન શર્માના આંખમાંથી આનંદના આંસુ વહી રહ્યા હતા અને હૃદયમાં તેના પિતૃ પ્રત્યે શ્રદ્ધા અને તેના પ્રભુ પ્રત્યેના ધન્યવાદના ભાવ ઉભરી રહ્યા હતા. થોડી વારમાં એ દિવ્ય રથ આકાશ માર્ગથી પ્રસ્થાન કરી ગયો અને આંખોથી ઓઝલ થઈ ગયો. સંધ્યાકાળનો સ્વર્ણિમ પ્રકાશ ધીરે ધીરે મંદ પડી ગયો. ધન શર્મા થોડી વાર સુધી ત્યાં જ જોતો રહ્યો જ્યાં એના પૂર્વજો અંતર્ધ્યાન થઈ ગયા. એના મનમાં અપાર શાંતિ હતી. તેણે ઈશ્વરને પ્રણામ કર્યા અને ઘરે પાછા આવી ગયા. ત્યારે તેને યમરાજાનો અવાજ ફરી સંભળાયો. આ પ્રકારે એ બ્રાહ્મણ ધર્મ શર્માએ ત્રણ શ્રાપિત પિતૃની આત્માનો ઉદ્ધાર કરી દીધો. શ્રાદ્ધ, તર્પણ અને દાનના મહિમાથી તેમને પ્રેત યોનિમાંથી મુક્તિ મળી અને પિતૃલોકમાં સ્થાન મળ્યું. બ્રાહ્મણે હાથ જોડીને કહ્યું કે હે ધર્મરાજ, આ અદ્ભુત કથાએ મારી આંખો ખોલી દીધી છે. હવે હું બહુ સારી રીતે સમજી ગયો છું કે પિતૃપક્ષમાં શ્રાદ્ધ તર્પણ કરવા કેટલા જરૂરી છે. હું વચન આપું છું કે મારા પિતૃઓ પ્રત્યે ક્યારેય ઉદાસીન નહીં રહું. હું ક્યારેય એમની અવગણના નહીં કરું અને સદાય શ્રદ્ધાથી તેમનું શ્રાદ્ધ કરીશ. યમરાજાએ પ્રસન્ન થઈને તેને આશીર્વાદ આપ્યા અને તથાસ્તુ કહ્યું. જે પણ આ કથા સાંભળે છે, પિતૃકર્મમાં પ્રવૃત્ત થશે, તેના પિતૃ જરૂર પ્રસન્ન થશે અને તેને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપશે. ત્યારબાદ ધર્મરાજા અંતર્ધ્યાન થઈ ગયા. આવી રીતે પિતૃપક્ષની પાવન કથા અહીં સમાપ્ત થાય છે. આ કથાથી આપણને શિક્ષા મળે છે કે પોતાના પિતૃ પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરવી અત્યંત જરૂરી છે. પૂર્વજોનું સન્માન કરીને વિધિપૂર્વક શ્રાદ્ધ, તર્પણ અને દાન કરીને માત્ર તેની આત્માને શાંતિ જ નહીં, પણ તેની પ્રસન્નતાથી આપણા જીવનની બાધાઓ દૂર થઈ જાય છે અને કુળનું પણ કલ્યાણ થાય છે. દર વર્ષે આવતું શ્રાદ્ધ આપણને યાદ અપાવે છે કે આપણા અસ્તિત્વની જડ આપણા પૂર્વજો છે. તેમની આત્માની શાંતિ માટે કરવામાં આવેલ નાનો એવો પ્રયાસ, નાનો એવો ઉપાય, નાની એવી કોશિશ આપણા માટે અનંત પુણ્ય અને આશીર્વાદ લઈને આવે છે. માટે સાચા હૃદયથી પિતૃ ઋણ ઉતારવાની કોશિશ જરૂર કરવી જોઈએ. આશા છે તમને આ કથા જરૂર પસંદ આવી હશે અને હૃદયને પણ સ્પર્શી હશે. હવે જ્યારે પણ પિતૃપક્ષનો સમય આવે ત્યારે તમે આ કથાને યાદ કરીને તમારા પૂર્વજોની સેવામાં તન મન ધનથી જોડાજો. શાસ્ત્રમાં સત્ય કહેવામાં આવ્યું છે, પિતૃ દેવો ભવ, એટલે કે પિતૃને દેવ તુલ્ય માનીને એનો આદર કરો અને પૂજા અર્ચના કરવી. આ સદભાવના સાથે આપણા પૂર્વજોને પ્રણામ કરીને હું મારી વાણીને વિરામ આપું છું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને પિતૃદેવો ભવ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.